Sabarkantha ના Himatnagar ના રસ્તાઓ બિસ્માર બન્યા છે. Himatnagar ના મોટા ભાગના રસ્તાઓ ખખડધજ હાલતમાં જોવા મળી રહ્યા છે. મહાકાલી મંદિર રોડ પર પાલિકાએ કામ શરૂ કર્યું છે. વરસાદી પાણી માટેની લાઇનનું ખોદકામ શરૂ કર્યું છે. ચોમાસાની સિઝનમાં પાલિકાને હવે કામ કરવાનું યાદ આવ્યું છે. પંદર જૂન સુધી કામગીરી પૂર્ણ કરવાને બદલે હજુ સુધી ચાલુ છે. પચાસ લાખના ખર્ચે પાલિકા લાઇન નાખવાનું કામ કરે છે. પાલિકાની ધીમી ગતિના કારણે સ્થાનિક લોકો પરેશાન થઈ રહ્યા છે. વાહન ચાલકો સહિત દુકાનદારો પણ હેરાન થઈ રહ્યા છે. જલ્દીથી કામગીરી પૂર્ણ થાય તેવી સ્થાનિકોની માંગ છે. ટૂંક સમયમાં કામ પૂરું થઈ જશે તેવા પાલિકા દ્વારા દાવા કરાઈ રહ્યા છે.
મહાકાળી મંદિર રસ્તા પર જે કામ ચાલી રહ્યું છે નગરપાલિકાનું, અત્યારે ચોમાસું હોવાથી અને પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, ત્યાં મંદિરો પંચદેવ મંદિર છે, મહાકાળી મંદિર છે, હરિઓમ શ્રી હરિદેવ છે અને અમારા છોકરા બી ગ્રીન એપલ ઇંગ્લિશ મીડિયમ ભણતા હોય છે. મૂકવા જવા માટે આજે પાણી ભરાઈ જાય એના કારણે કોઈ તકલીફો પડી છે કે જો કોઈ ઘટના બને એના કારણે નગરપાલિકાએ તાત્કાલિક ધોરણે આ સમારકામ કરી ઝડપી કામ કરવું જોઈએ.
સરકારની ગાઈડલાઈન મુજબ પંદર જૂન પહેલા બધી કામગીરી પૂર્ણ કરવાની હોય છે, પરંતુ આજે આપણે એકત્રીસ જુલાઈના રોજ ઊભા રહ્યા છીએ. અત્યારે આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે મુખ્ય રોડના રોડ રસ્તા ખોદી અને વરસાદી પાણીની લાઈનની નાખવાની કામગીરી ચાલી રહી છે. એના લીધે આજુબાજુના જે વેપારીઓ છે એમને ખૂબ જ માન લો કે ધંધા રોજગારના અંદર તકલીફ પડી રહી છે. આગામી સમયમાં તહેવારો આવી રહ્યા છે, તેમજ જે મુખ્ય રસ્તાને અવર જવરના કારણે આ અત્યારે હાલ આ ખોદી નાખવાના કારણે લોકોને ખૂબ તકલીફ પડી રહી છે અને વાહનો ફસાવાની સમસ્યા વધી રહી છે.
પહેલા તબક્કામાં મહાકાળી મંદિરથી જેપી મોલ સુધી લાઈન નાખવામાં આવેલ, ત્યારબાદ જેપી મોલથી છાસવાલે સુધી લાઈન લાઈન નાખવાનું કામ ચાલુ છે. અત્યારે હાલ એ કામકાજ ચાલુ હોવાના કારણે ત્યાં એ એ રોડ ઉપરથી પસાર થતા લોકોને તકલીફ પડી રહી છે. પણ આ અત્યારે હાલની જે તકલીફ પડી રહી છે, પણ એના કારણે લાંબા ગાળાનું સોલ્યુશન આવે એટલા માટે થઈને હિંમતનગર નગરપાલિકાએ આ કામ હાથ ધરેલું છે. આ કામ પૂર્ણ થયે બાદ ત્યાં એના ઉપર ડામર રોડ કરવામાં આવશે અને લોકોની સુખાકારીમાં વધારો થશે.